નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે ગાયને છાના માના તમે આ એક નાની એવી વસ્તુ ખવડાવી દેજો તો એક મહિનાની અંદર જ તમને ધનવાન બની જશો. જે ઉપાય તમને જણાવવામાં આવે એ ઉપાય કરી લેજો. તો ચાલો મિત્રો જાણીએ કે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે તમારે છાનામાના ગાયને આ એક નાની એવી વસ્તુ ખવડાવવાની છે. તો મિત્રો, સાવ કંગાળ માણસ પણ ધનવાન બની જશે. તમામ સંકટ અને મુશ્કેલીઓથી મુક્તિ મળશે અને મૃત્યુદંડ સમાન પિતૃદોષ પણ તરત જ દૂર થઈ જશે. આખું વર્ષ તમારા ભંડાર ભરેલા રહે. એમ કહીએ કે તમારી સાત પેઢી રૂપિયા પૈસા પર રાજ કરશે અને બેંક બેલેન્સ વધતું જ જશે. તમામ દુઃખ, દર્દ, સંકટ અને કષ્ટ દૂર થઈ જશે અને તમામ સુખ તમારા કદમોમાં આવી જાય. બધા જ સુખ તમારા કદમ ચૂમે. જો તમે આ એક નાની અને ખાસ વસ્તુ ઉત્તરાયણના દિવસે તમે છાનામાના ગાયને ખવડાવી દીધી છે તો મિત્રો, તત્કાલ જ ગરીબી તમારા જીવનમાંથી ખતમ થઈ જશે. વ્યક્તિ રંકમાંથી રાજા પણ બની જાય અને તેત્રીસ કોટી દેવી દેવતાઓને ધારણ કરવાવાળી ગૌમાતાની કૃપા તમામ વ્યક્તિ પર આજીવન વરસતી રહે છે. વ્યક્તિના ઘરમાં ક્યારે પણ અન્ન, ધન અને વસ્ત્રની કમી નથી આવતી. અન્ન અને ધનના ભંડાર વ્યક્તિના ઘરમાં ભરેલા રહે છે. બસ તમારે ચૌદ જાન્યુઆરીએ ઉત્તરાયણના દિવસે ગાયનો આ ખાસ એવો ઉપાય કરવાનો છે. આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી તત્કાળ ગરીબી ખતમ થઈ જાય છે. તો મિત્રો, ગૌમાતા સાથે જોડાયેલા એવા કયા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાય જેને ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે કરી લેવાના છે તો દરેક વસ્તુ તમને પ્રાપ્ત થઈ જાય. મિત્રો, ઉત્તરાયણના દિવસે જો તમે મુહૂર્તમાં જાગી નથી શકતા તો કોઈ જ પવિત્ર નદીમાં જઈને સ્નાન નથી કરી શકતા, કોઈ પૂજાપાઠ નથી કરી શકતા, પરંતુ આ દિવસે જો તમે જ્યોતિષ્ય શાસ્ત્ર અને તંત્રશાસ્ત્ર અનુસાર ગાયવાળો ઉપાય વિધિ વિધાનથી કરી લ્યો છો તો આ ઉપાય કર્યા પછી સાક્ષાત ભગવાન વિષ્ણુજી અને શાલિગ્રામજી મહારાજના અસીમ આશીર્વાદ તમને મળવાના છે. સાથે જ ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરે, તમારા રાહુ કેતુની દશા સારી થાય. કારણ કે એક વ્યક્તિના જીવનના ભાગ્ય અને રાહુ કેતુનું નિયંત્રણ ભગવાન કૃષ્ણના હાથમાં જ હોય છે. અને આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. તમારા જીવનમાં જે ધન આવે એમાં વૃદ્ધિ થાય, પૈસાનો વરસાદ થશે. તમને તમારા જીવનના તમામ પ્રકારના આર્થિક કષ્ટમાંથી મુક્તિ મળે. કારણ કે મિત્રો, જો માતા લક્ષ્મીજી કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો મિત્રો એ વ્યક્તિને કરોડપતિ બનતા દુનિયાની કોઈ તાકાત નથી રોકી શકતી. હવે મિત્રો, તમે વિચારી શકો છો કે ગાયને એવું તો શું ખવડાવવાથી અને એવો તો કયો એવો ઉપાય કરવાથી આપણને ભગવાન વિષ્ણુ અને શાલિગ્રામ મહારાજની આશીર્વાદ મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક ખાસ અને મહત્વપૂર્ણ વસ્તુ વિશે જણાવીશું કે જે તમારે પૂજાના દિવસે ગાય માતાને જરૂર ખવડાવવાની છે. તો મિત્રો, ચાલો તમારા ફાયદા માટે આખો વિડીયો જોઈ લેજો. તો આજના આ વિડીયોને તમે અધવચ્ચેથી જ છોડી દીધો તો મિત્રો માની લેજો કે જીવનમાં તમને ક્યારેય પણ સફળતા હાસિલ નથી થવાની અને ના તો તમને પૂજાનું કોઈ ફળ પ્રાપ્ત થાય. તો વિડીયોને પૂરો જોઈ લેજો, કારણ કે આ વિડીયોમાં તમને ગૌમાતા સાથે જોડાયેલા તમામ ઉપાય વિશે જણાવવાના છે, જેને કરવાથી તમારા જીવનના જે કંઈ પણ દુઃખ, દર્દ કે સંકટ છે અથવા કામયાબ થવામાં કોઈ બાધા આડે આવી રહી છે, એ બાધાથી છુટકારો મળવાનો છે. એમ કહીએ કે તમારા દરેક જીવનમાં અપાર ધન સુખ આવે અને ક્યારેય પણ ધન સંબંધિત પરેશાની નહીં રહે. તમારી જિંદગી પ્રબળ થઈ જશે અને ધન પ્રાપ્તિના યોગ બની જશે અને જીવનમાં સદૈવ અન્ન અને ધનના ભંડાર તમારા ઘરમાં ભરેલા રહે. અન્ન, ધન અને વસ્ત્રની ક્યારેય કમી નહીં થાય. મિત્રો, તમારા ઘરમાં તો હજુ સુધી તમે કમેન્ટમાં જય ગૌ માતા લખ્યું જ નથી, તો મિત્રો જરૂરથી લખી દેજો. આજના વિડીયોને તમે પૂરો જોઈને જજો. જો તમે ઈચ્છતા હોય કે મિત્રો તમારા પરિવાર પર સદૈવ ગૌ માતાની કૃપા વરસે અને તમારા પિતૃઓની કૃપા વરસે, દેવી દેવતાની કૃપા વરસે, તો મિત્રો વિડીયો તમે પૂરો જોઈને જ જજો અને બહુ જ ફાયદાકારક વિડીયો છે. તેના માટે પૂરો એક પાંચસો એક વર્ષ પછી આવો દુર્લભ સંયોગ જો તમે લાભ મેળવવા માંગતા હોય તો અને સાત પેઢીઓ સુધી ક્યારેય કોઈ જાતની કમી ન આવે એવું ફળ ઈચ્છતા હોય તો મિત્રો વિડીયોને પૂરો જોઈને જ જજો. તમારા માટે બહુ જ લાભપ્રદ વિડીયો છે. આથી મિત્રો વિડીયોને તમે આગળ શરૂ કરીએ એ પહેલાં તમને એક નાની એવી રિક્વેસ્ટ કરીએ કે વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ગૌ માતા જરૂરથી લખી દેજો. ગૌ માતાની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર સદૈવ માટે વરસતી રહે. તો ચાલો જાણી લઈએ કે એ કઈ વસ્તુ છે કે જેને ઉત્તરાયણ પર ગૌ માતાને ખવડાવવાની છે.
તો મિત્રો, તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ છીએ કે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે તીર્થ બહુ જ ફળદાયી માનવામાં આવ્યું છે. જો ક્યાંયથી તીર્થ સ્થાન પર પવિત્ર નદીમાં સ્નાન કરવું સંભવ ન હોય તો તમે શું કરો? મિત્રો, તમે ઘરે જ નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરો અને સાથે જ જો તમે સ્નાન વગેરેથી પરવારી જાઓ તો મિત્રો, સૌપ્રથમ તમારા ઘરના પૂજા સ્થાનને સાફ કરો અને એ જગ્યાને સ્વચ્છ કરો અને પૂજાપાઠ પૂર્ણ થયા પછી દીપદાન કરવાથી તમારા તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. અને તમને એ પણ જણાવી દઈએ છીએ કે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે જો તમે હનુમાનજી, મંગળ દેવતા અને ભગવાન શનિદેવની પૂજા કરો છો તો મિત્રો, મંગળનો ગ્રહ જનિત દોષ પણ દૂર થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં ધન, સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થઈ જાય, સમસ્ત મનોકામના વ્યક્તિની પૂર્ણ થઈ જાય છે. એટલે કે તમે આ વિડીયોને પણ જરૂર લાઈક કરો. અને મિત્રો, હું તમને એક અનુરોધ હજુ કરવા માંગુ છું કે તમે તમારી રાશિ અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, જેથી તમારી રાશિ અનુસાર અમે તમને અમુક એવા ખાસ ઉપાયો જણાવીએ, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલા ઉપાય પણ બધાને જ જરૂર જણાવીએ છીએ. આથી મિત્રો, તમે અમને કમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂર જણાવી દેજો. ગાયનો આ ખાસ ઉપાય બતાવતા પહેલાં એક બીજો ઉપાય તમને એ પણ જણાવી દઈએ કે ઉપાયને લાઈક જરૂર કરી દેજો. તમારે શું કરવાનું છે કે સાંજના સમયે પીપળાના છાડ નીચે તમારે સરસવનો ચારમુખી દીવો એટલે કે લોટનો દીવો બનાવવાનો છે અને આ ચારમુખી દીવામાં આગળની વાટ લગાવીને તમારે સરસિયા તેલનો દીવો પ્રગટાવી દેવાનો છે અને લોટનો દીવો બનાવો, એમાં તેલ નાખો, એમાં વાટ મૂકી લાલ કલાવાની વાટ લગાવી દેવી અને દીવો પ્રગટાવો. ચાર વાટ લગાવીને ચારે દીવા મતલબ ચાર ભાગ એના બની જાય. દરેક ભાગને પ્રગટાવો અને વચ્ચે બે આખા કલાવા અને લવિંગ પણ નાખી દો. પછી મિત્રો, જુઓ કેવો ચમત્કાર તમારા જીવનમાં થવા લાગે છે અને સાંજના સમયે પ્રગટાવીને મનોકામના માંગીને છોડી દો. મિત્રો, આ ઉપાય તમારે જરૂર કરી લેવો, બહુ જ લાભકારી માનવામાં આવે છે, બહુ જ તમને લાભ આપશે. અને આ ઉપાય હવે વાત કરીએ ગૌમાતા સાથે જોડાયેલા કયા કયા ઉપાય તમારે આ દિવસે કરવાના છે, મતલબ કે ગાય સાથે જોડાયેલા ઉપાય જેને કરવાથી વ્યક્તિને સાત પેઢીઓ સુધી બેંક બેલેન્સની કમી નથી રહેતી, દુઃખ, દર્દ, કષ્ટ દૂર થઈ જાય છે અને બધા સુખ વ્યક્તિના કદમમાં આવી જાય. તો મિત્રો, ચાલો આ દિવસે તમારે ગૌમાતાની પૂજા અવશ્ય જ કરવાની રહેશે અને ગૌમાતાને ભોગ માટે જે બનાવ્યું હોય એ ભોગમાંથી તમારે બે પૂરી જરૂર ખવડાવી દેવાની છે.
કોરી પૂરી નથી ખવડાવવાની. પૂરીની ઉપર તમે મીઠાઈ કે કોઈ પણ શાક કે હલવો જે પણ બનાવ્યું હોય એ મૂકીને તમારે ગૌમાતાને જરૂર ખવડાવવાનું છે. દરેક એક માંગલિક કામમાં ગૌમાતા કે એમનાથી જોડાયેલી વસ્તુ જેમ કે ગાયનું ગોબર, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધથી બનેલું ઘી જરૂર સામેલ કરો. એનાથી તમને પુણ્યભાવની પ્રાપ્તિ થઈ શકે છે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે એ ઘર સાથે જોડાયેલા બધા જ વાસ્તુદોષ આપમેળે ખતમ થઈ જાય છે. કારણ કે મિત્રો, પંચગવ્ય વગર કોઈ પણ પૂજાપાઠ અને હવન સફળ નથી થતા. જો પિતૃદોષ હોય તો ગાયને દરરોજ અથવા કોઈ પણ એક એકાદશી કે કોઈ પણ પૂનમના દિવસે તમારે અમાસના દિવસે કે કોઈ પણ ખાસ દિવસે જેમ કે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે રોટલી, ગોળ અને ઘાસચારો વગેરે ખવડાવવાથી પિતૃદોષ હંમેશા માટે ખતમ થઈ જાય છે. અને સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય એ ઘર સાથે જોડાયેલા બધા જ વાસ્તુદોષ આપમેળે ખતમ થઈ જાય છે. સાથે જ જે ઘરમાં ગાય હોય ત્યાં વાસ્તુદોષ જાતે જ નાશ પામે. અને તમે પણ રોટલી બનાવો તો દરરોજ તમારે તાજી રોટલી જ બનાવવાની રહેશે. અને જો તમે રોટલી બનાવી છે તો કોશિશ કરો કે એ રોટલી તમે તરત જ ગાયને ખવડાવી દો. જો તમે એ રોટલીને રાખી મૂકો છો તો મિત્રો, અને એ રોટલી બીજા દિવસે આપશો તો એ રોટલી વાસી માનવામાં આવે છે અને તમારે ગૌ માતાને ક્યારેય પણ વાસી રોટલી ન ન આપવી જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરવા લાગે છે. મિત્રો, કોશિશ કરો કે ગાયને દરરોજ તાજી રોટલી બનાવીને ખવડાવો, વાસી રોટલી ગાયને ન આપો. અને સાથે જ સડી ગયેલી વસ્તુ ગાયને નહીં ખવડાવવી જોઈએ. ગૌ માતાને તમે કપાળને સ્પર્શ કરો અને આવું કરવાથી તમારા તમામ કામ થવા લાગે છે. જે દુઃખનો સમય ચાલી રહ્યો હોય એ પણ ખતમ થવા લાગે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે. અને એકવાર તમે સાત વાર ગાયની પરિક્રમા કરી લ્યો છો તો મિત્રો, તમારા સમસ્ત કામ પાર પડવા લાગે છે. જ્યોતિષીય શાસ્ત્ર અનુસાર ગુરુગ્રહ સાથે ગાયનો સંબંધ માનવામાં આવે છે, જે બેહદ શુભ ગ્રહ છે. જે વ્યક્તિની કુંડળીમાં ગુરુગ્રહ કમજોર હોય છે તે જો ઉત્તરાયણના દિવસે આપણે ગૌ માતાને રોટલી ખવડાવે છે તો એનો ગુરુગ્રહ મજબૂત થઈ શકે છે, જેનાથી એ વ્યક્તિને સૌભાગ્ય, ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિની પ્રાપ્તિ થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિત્રો, જો તમે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ઉત્તરાયણના દિવસે ગાય માતાને રોટલી ખવડાવી રહ્યા છો તો એમાં એક ચપટી હળદર તમે મિલાવી લો.
આવું કરવાથી એનો લાભ અનેક ગણો વધી જાય છે. હળદરનો સંબંધ ગુરુગ્રહ સાથે માનવામાં આવ્યો છે અને આ સિવાય હળદરને મંગળ ગ્રહનું પણ પ્રતીક માનવામાં આવ્યું છે. આથી આ ઉપાયથી કમજોર મંગળ અને કમજોર ગુરુને મજબૂતી મળે છે. મિત્રો, ચાલો હવે આપણે જાણી લઈએ કે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે તુલસીમાં એવી કઈ એવી નવી વસ્તુ બાંધી દેવાની છે કે જેનાથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય, વ્યક્તિના ભાગ્યમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય અને ધન દોલતની પ્રાપ્તિ થાય. કહેવાય છે કે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ઉત્તરાયણના દિવસે તુલસી સાથે જો કોઈ પણ ઉપાય કરવામાં આવે છે તો તે ખાલી જ જઈ નથી શકતો. કારણ કે મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી જાગૃત અવસ્થામાં હોય છે, એટલે કે આ દિવસે કોઈ પણ ઉપાય કરો તો તે ક્યારેય ખાલી પણ નથી જતો. એટલે જ મિત્રો, તુલસીમાં આ દિવસે એક વસ્તુ તમારે જરૂરથી બાંધી લેવી જોઈએ. અને જો તમે આ વસ્તુ બાંધી દો છો તો માતા લક્ષ્મી તમારા પર બંને હાથોથી ધનની વર્ષા કરે છે. માતા લક્ષ્મી એવા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરે જે ગામ કે ઘર એક વસ્તુ તુલસીમાં બાંધી દેવી જોઈએ. મિત્રો, એટલે કે તમારે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉત્તરાયણના દિવસે તુલસીમાં એક વસ્તુ બાંધી દેવી જોઈએ. વ્યક્તિનું ભાગ્ય ચમકી ઉઠે છે, વ્યક્તિની ગરીબી હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે અને વ્યક્તિના ઘરમાં સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. માતાઓ બહેનો, હવે અમે તમને એ પણ જણાવીએ કે કઈ વસ્તુ તમારે તુલસીમાં જરૂર બાંધી દેવી જોઈએ. તો માતાઓ બહેનો, તમારે એક નાડાછેડી કલાવો લઈ લેવાનો છે અને એમાં તમારે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરતા કરતા તમારે આ બંને વસ્તુઓ એમાં આઠ ગાંઠ મારી લ્યો. અને ગાંઠો તમારે કઈ રીતે મારવી અને કયા મંત્રનો જાપ કરવો, તો જે રીતે તમે ગાંઠ મારો છો એ રીતે જ તમારે આ કલાવામાં આઠ ગાંઠ મારી દેવાની છે અને ભગવાન વિષ્ણુનું અને માતા લક્ષ્મીનું નામ લેતા લેતા તમારે એમાં આઠ ગાંઠો મારવાની છે. અને તમારા ઘરમાં હળદર તો જરૂર હોય. હવે તમારે કલાવાને સારી રીતે હળદરમાં મિક્સ કરી લેવાનો, એટલે કે હળદર કલાવા પર સારી રીતે લાગી જવી જોઈએ. અને મિત્રો, એના પછી તમારે આ કલાવાને તમે તુલસી પર બાંધી શકો છો અથવા તો ચડાવી શકો. તો આ કેટલું ચમત્કારી માનવામાં આવે છે તે કોઈ પણ વ્યક્તિ જો વર્ષો એવી જૂની મનોકામના કેમ ન હોય એ પણ કોઈ પણ મનોકામના કેમ ન હોય તો એ મનોકામના જરૂર પૂરી થવા લાગે છે અને મહાવરદાન પ્રાપ્ત કરી શકે છે. કારણ કે મિત્રો, આ ઉપાય કોઈ પણ સામાન્ય ઉપાય નથી હોતો, બહુ જ ચમત્કારી ઉપાય માનવામાં આવે છે, બહુ જ ખાસ ઉપાય હોય છે અને બહુ જ જ્ઞાનવર્ધક ઉપાય પણ હોય છે. તો મિત્રો, તમે આ ઉપાયને ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે તમારે જરૂર કરી લેવો જોઈએ અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂર જણાવી લેજો. તો જો તમે માતા લક્ષ્મીના સાચા મિત્ર હોય અને તમે માતા લક્ષ્મીને પ્રેમ, પ્યાર અને આશીર્વાદ મેળવવા માંગતા હોય તો મિત્રો, તમારે જલ્દીથી જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેનાથી અમને આગળ આવવાવાળા વિડીયો તમારા સુધી પહોંચી શકે. એ ધન્યવાદ. જે ધન આવશે એમાં વૃદ્ધિ થશે, વર્ષા થાય અને તમને તમારા જીવનના સમસ્ત પ્રકારના આર્થિક કષ્ટમાંથી મુક્તિ મળી શકે. કારણ કે મિત્રો, જો માતા લક્ષ્મીજી એક જ વ્યક્તિને આશીર્વાદ આપી શકે છે તો મિત્રો, એ વ્યક્તિને કરોડપતિ બનતા પણ કોઈ જ નહીં રોકી શકે. દુનિયામાં કોઈ પણ તાકાત નથી રોકવાની. હવે તમે વિચારી રહ્યા હશો કે ગાયને એવું તો તમારે શું ખવડાવવાથી અને એવો શો ઉપાય કરવાથી તમને ભગવાન વિષ્ણુજી અને શાલિગ્રામજીના આશીર્વાદ કેવી રીતે મળી શકે છે. તો મિત્રો, હવે આ વિડીયોમાં અમે તમને એક ખાસ અને મહત્વપૂર્ણ વસ્તુ વિશે પણ જણાવવા જવાના છીએ, કારણ કે તમારે પૂજાના દિવસે ગાયને એ જરૂર ખવડાવવાનું રહેશે. તો મિત્રો, તમારે ફાયદા માટે પૂરો વિડીયો જોવાનો જ રહે છે. જો આજના આ વિડીયોને તમે અધવચ્ચે છોડીને જતા રહેશો તો મિત્રો, માનજો કે તમારા જીવનમાં તમને ક્યારેય સફળતા હાસિલ જ નહીં થઈ શકે અને ના તો તમને પૂજાનું કોઈ પણ ફળ પ્રાપ્ત થાય. તો મિત્રો, તમે વિડીયોને પૂરો જરૂર જોઈ લેજો, કારણ કે આ વિડીયોમાં તમને ગૌમાતા સાથે જોડાયેલા ઉપાય વિશે જણાવવાના છીએ અને જેને કરવાથી તમારા જીવનમાં જે પણ દુઃખ, દર્દ કે સંકટ છે અથવા કામયાબ થવામાં કોઈ પણ બાધા આવી રહી છે તો એ બધાથી જ છુટકારો મળવાનો છે. એમ કહીએ કે તમારા જીવનમાં અપાર ધન સુખ આવવાનું છે, ક્યારે પણ ધન સંબંધિત પરેશાનીઓ નહીં રહી શકે. તમારી જિંદગી પ્રબળ થઈ જશે અને ધન પ્રાપ્તિના યોગ બનવા લાગે છે અને જીવનમાં સદૈવ અન્ન અને ધનના ભંડાર તમારા ઘરમાં ભરેલા જ રહેવાના છે. અન્ન, ધન અને વસ્ત્રની ક્યારેય કમી નહીં થઈ શકે તમારા ઘરમાં. મિત્રો, હજુ સુધી તમે કમેન્ટમાં જય ગૌ માતા ન લખ્યું હોય તો જરૂરથી લખી દેજો. મિત્રો, આજના વિડીયોમાં પૂરો જોઈ લેજો અને જો તમે ઈચ્છતા હોય કે તમારા પરિવાર પર સદૈવ ગૌ માતાની કૃપા વરસતી જ રહે અને તમારા પિતૃઓની કૃપા વરસે, તો મિત્રો, દેવતાઓની કૃપા વરસે, તો વિડીયોને તમે પૂરો જોઈ દો. એના માટે.